વલસાડ પાલિકાના માજી પ્રમુખે જાતેજ વીડિયો બનાવી પાલિકાની પોલ ખોલી. વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ રાજુભાઈ મરચાએ આજે શાકભાજી માર્કેટમાં સફાઈના નામે રૂપિયા ઉઘરાવવા આવેલા પાલિકાના કર્મચારીઓની કામગીરીની પોલ ખોલી પડી હતી અને ગંભીર આક્ષેપો સાથે પોતાના જ મોબાઈલમાં વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા.
અહીંયા ગંદકી લાગી કે આ બેન પર કેટલા લીધા તમારી પાસે? 200 રૂપિયા. અહીંયા કાં ગંદકી છે વિચાર કરો કે અહીંયા 200 રૂપિયાની રસીદ ફાળવે. આ નગરપાલિકાના સહયોગમાં અમારી માર્કેટ તૂટેલી તો અમે અહીંયા આવેલા છે. આ કા ગંદકી છે જુઓ કે એ લોકો તો સાફ કર્યું નથી. આ ઝાડુ કોણ મારે ભાઈ અહીંયા? આ ઝાડુ કોણ મારે? તો કોણ મારે ઝાડુ? હવે ઝાડુ કોણ મારે? આ ઝાડુ અમે લોકો મારીએ ને 200 રૂપિયા બી અમારે આપવાના. આ જુઓ કોની લાડી નીચે ગંદકી છે. આ વીડિયો એટલા માટે બનાવવા છે કે પ્રમુખને, કારોબારી ચેરમેનને બતાવીએ. વલસાડ નગરપાલિકા ટ્રાફિક સમસ્યા હલ કરવાના બદલે કચરાને બહાને અંદર મૂકેલા દરેક લારીવાળા જેના બારણામાં ગંદકી નહીં મળે તેને 200-200 રૂપિયાનો દંડ. ને નગરપાલિકામાં જે બિન ગેરકાયદેસર નગરપાલિકામાં મ્યુનિસિપાલિટી હાઈસ્કૂલ, નગરપાલિકાનો પાર્કિંગનો ગેટ, ટાવર, અમે વર્ષોથી અરજી આપીએ. અત્યારે બી ચેરમેન, કારોબારી ચેરમેનનું ધ્યાન દોરીએ કે ભાઈ, જ્યોતિ હોલથી લઈને તાલુકા પંચાયતથી લઈને મ્યુનિસિપાલિટી પાવર હાઉસથી લઈને એક ગાડી નહીં કરે ફૂલ ટ્રાફિકના. આ કોઈનો અહીંયા જે વેચવાળા છે તેનો 5 કિલો માલ નહીં વેચાય ને તેને 200-200 રૂપિયાની રસીદનો દંડ. એટલે જે નગરપાલિકાના સહયોગ આપતા છે તેને દંડ ભરવાનો, તેને ઉઠવાનું, બાકડા અહીંથી ત્યાં લઈ જવાના હતા તે અહીંયા મૂકવાના. એ લોકો જ બાકડા હટાવેલા, એ લોકોને સહયોગ આપેલો. આ તે જ બધા બાકડા પડલા છે જે નગરપાલિકાના તરિયાળ ગ્રાઉન્ડ પર લઈ ગયા, કેરી માર્કેટમાં લઈ ગયા. હવે ત્યાં પોયરાઓ ક્રિકેટ રમે, કેરી માર્કેટવાળા કે ઉચકો. તો હવે ગીએ તો ગીએ તો કાં ગીએ? ને જે એ લોકોએ હટાવવાના છે, બહારનાને આંટો ને પડોશીને ચાટો તેવું કામ છે એ લોકોનું. વહીવટ એવો કરતા છે. ત્યાં કારોબારી ચેરમેન અને શહેર પ્રમુખ હાથે વાત કરી છે કે ભાઈ કરો ને તો અમારે ના છૂટકે પછી માર્કેટના લઈને ઉપવાસ પર બેસવું પડે નગરપાલિકાના ગેટ પર. કેમ કે આ બસ વહીવટ, આ કચરો કોણ ઉચકે? નગરપાલિકાનો સ્ટાફ. તો જેને 4 કરોડ ને 1.5 કરોડ રૂપિયા ચૂકવ્યા છે તે શું કરે? જખ મારે? તે હવારે શું કરે કે આ નગરપાલિકાનો સ્ટાફ આવવું પડે, ગંદકીનું ધ્યાન એને રાખવાનું. કચરો નહીં સાફ થાય તો જે કોન્ટ્રાક્ટ લીધેલો એને દંડ કરવાનો. તેના બદલે આમ નાગરિકને 200 રૂપિયાની રસીદ આપતા છે. વખાડિયા હોલનો પ્રાઇવેટ ગોલો, જેના માલિક વખાડિયા હોલ છે, તે નગરપાલિકાનો સ્ટાફ સાફ કરે ને એવું કહે કે તમારે તમારી જગા ચોખ્ખી રાખવાની, તો જગા તો ચોખ્ખી જ રાખતા છે. તો જેને કોન્ટ્રાક્ટ 1 કરોડ, 1.5 કરોડ, 4 કરોડનો તમે કચરાવાળાને કોન્ટ્રાક્ટ આપવાના, ઝાડુ લારીવાળા મારતા હોય, સફાઈ મોહલ્લાવાળા કરતા હોય, સફાઈ કોલોનીવાળા કરતા હોય, તો આ તમે જેને કોન્ટ્રાક્ટ આપવાના, કચરો હટાવવાનો કોન્ટ્રાક્ટ આપ્યો 56 કે કેટલા કરોડના લાખની ઉપરનો, 48 લાખ રૂપિયા ગટર સાફ કરવાના નામે ઝાડવા કાપવાના લઈ ગયા ને આવા જ બધા ભ્રષ્ટાચાર કરવાના ને હેરાન કરવા પછી આવવાના. આ અમારી માર્કેટ વહેલી બને તો અમે વહેલા અંદર ચાઈ લાગીએ, સફાઈ અમે લોકો કરીએ, નગરપાલિકાનો અમારો પૂરો સહયોગ. ને પછી જો આ કોઈનો 200 રૂપિયાનો માલ નહીં વેચાયેલો હોય ને એને 200 રૂપિયા દંડના આપવાના હોય ને તે બી કચરો પ્રાઇવેટ પીમાઈસીમાં, માર્કેટવાળાને કંઈ લેવા દેવા નહીં મળે, કેમ કે આ બધાની તો જગા ચોખ્ખી છે. આના 200 રૂપિયા લીધા એ અમને જ ખબર નથી લારીવાળા પર કે કોન્ટ્રાક્ટરના પેટ ભરવાના 200 રૂપિયા લઈને કોન્ટ્રાક્ટરને આપવાના ચૂકવવાના ઘટી ગયા લાગે કે આ જેની પર 200 રૂપિયા લીધા એની બી તમને રસીદ બતાવું. રસીદ લીધી ને 200 રૂપિયા, બતાવો ભાઈ. આ જુઓ ભાઈ, આ રસીદ 200 રૂપિયાની. આદુ મરચાંનો ધંધો કરે, કાં તમને ગંદકી છે આટલા ગાડી? કયું નગરપાલિકા એને ડસ્ટબિન આપેલું છે? બેન, તમારી બતાવો. આ 200 રૂપિયાનું રસીદ. બેન, ઝાડુ કોણ મારે અહીંયા?
હું પોતે મારું.
તું પોતે મારે, બોલો હવે.
મારીને બહાર અહીંયા.
બહાર ઓડી રોડ પર એ મારે ઝાડુ. તો જેને 4 કરોડનો, 5 કરોડનો કોન્ટ્રાક્ટ આપ્યો તે શું કરવાના? તે ખાલી પૈસા જ ખાવાના, ખિસ્સા ભરવાના. એટલે આ બધો પ્રમુખ પાસે ગઈએ છે, સંસદ સભ્ય પર ગઈએ, ધારાસભ્ય પર ગઈએ કે આ નગરપાલિકાનો બસ વહીવટ બંધ કરે ને આમ જનતાને, આમ પબ્લિકને હેરાન કરવાનું બંધ કરે. આના માણસો, ચાલો જવા દે. આ અમારો દુકાનનો માલિક, આ દુકાનનો માલિક જેની પર જગા નહીં મળે તે અહીંયા જ્યોતિ હોલ પાસે ઉભેલો બિચારો. એમને આ જો તમને બતાવું, નગરપાલિકાનો વહીવટ બતાવું. નગરપાલિકા એમ કહે ને કે અમને ચોખ્ખાઈ જોઈએ ને ટ્રાફિક નહીં જોઈએ. આ તમે જુઓ, આ જ્યોતિ હોલ પાસેથી ચાલુ થઈ જાય તો રાત્રે અહીંથી ત્યાંથી ગાડી નહીં નીકળે. ને એવું નથી કે એને અમે એ લોકોને રજૂઆત નહીં કરી. આ તમે જુઓ, આ એ લોકોનો નગરપાલિકાનો પોતાનો કોમિટી હોલ, નગરપાલિકાનો સ્પોર્ટ કોમ્પ્લેક્સ, અહીંની આ ગંદકી જુઓ. જવા દે ભાઈ અગાડી. આ ગામમાં 200 રૂપિયા દંડ, આ 200 રૂપિયા કોની પાસે લેવાનો? આ જુઓ, આ 200 રૂપિયા દંડ કોની પાસે લેવાનો? ઊભી રાખ જરાક. આ નગરપાલિકાનું તાલુકા પંચાયત, નગરપાલિકા, આ એ લોકો એમ કહે કે અમે ગંદકી કરીએ. અહીંયા રોજ સવાર સાંજ ટ્રાફિક થાય. આ મ્યુનિસિપાલિટી સ્કૂલ, છોકરાઓ ભણે. આ ગંદકી જુઓ. આ કોન્ટ્રાક્ટરને બતાવીએ અમે લોકો, આ બેનને બતાવીએ કે તમારું પહેલાં આંગણું જુઓ, પછી બીજાની બરી વાત કરો. આ પરિસ્થિતિ છે પાલિકાની. આ જુઓ, આ કાં છે? આ રસ્તાની વચ્ચે વચ્ચે. ને અમને કહે કે તમે ચૂપ રહો, અમે જે કરીએ તેમાં જોયા કરો. અમે લાખો રૂપિયા ખાયા, ખાવા દો, તમારે નહીં બોલવાનું અને દંડ બી તમારે ભરવાનો આમ જનતાએ. આ પરિસ્થિતિ છે વલસાડની.